26 જાન્યુઆરીએ ફરીથી ઘેલું કરવા માટે ભેગા થવાનું છે. આપણા ભગવાન જ આ સંગઠન ચલાવે છે, નહીતર આટલું લાંબુ ચાલવું સંગઠન, 15 વર્ષથી એક ધાર્યું સંગઠન, અને કોઈ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઉપર ડાઉટ નથી કરતું, કોઈ શંકા નહીં કરતું હોય. એટલે કોઈને શંકા હોય તો એ મનમાંથી કાઢી નાખે. એક કિલો ગીત બન્યું હતું, ઘેલું કર્યું ગુજરાત, ઠાકોરોએ ઘેલું કર્યું ગુજરાત. 26 જાન્યુઆરીએ ફરીથી ઘેલું કરવા માટે ભેગા થવાનું છે. અભ્યુદય એટલે અંધકારમાંથી ઉજાસ તરફ. અભ્યુદય એટલે ભવિષ્ય નિર્માણનો સંકલ્પ. અભ્યુદય એટલે દમન અને વ્યસન સામેનો અવાજ. અભ્યુદય એટલે યશસ્વી સમાજની સ્થાપના. આ છે અભ્યુદય, એના સાક્ષી બનવા.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીના માહોલ વચ્ચે alpesh thakor ગાંધીનગરમાં મોટું શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. પાટનગરના રામકથા મેદાનમાં અભ્યુદયના નામે એક વિશાળ સામાજિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 3 વાગે આ સંમેલન યોજાશે. આ સંમેલન 26મી જાન્યુઆરીએ વહેલી સવારે 3 વાગે યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલનને લઈને રાજકીય તેમજ સામાજિક વર્તુળોમાં ચર્ચાઓ તેજ બની ગઈ છે. સંમેલન દ્વારા સામાજિક મુદ્દાઓને લઈને અવાજ ઉઠાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે alpesh thakor અગાઉ પણ અનેક મુદ્દાઓને લઈ સંમેલનો અને જન આંદોલનો કરી ચૂક્યા છે. તેમનું આ સંમેલન સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા યોજાઈ રહ્યું છે, જેને લઈને રાજકીય દ્રષ્ટિએ પણ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં સમર્થકો અને કાર્યકર્તાઓ પણ હાજર રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. આ શક્તિ પ્રદર્શનથી અલ્પેશ ઠાકોરની રાજકીય અને સામાજિક સક્રિયતા ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવી છે. ત્યારે સંમેલનને લઈને alpesh thakor શું કહી રહ્યા છે, સાંભળીએ.
એક થઈને તમામ સમાજોની સાથે મળી અને અમે કામ કરવા માંગીએ છીએ. તમામ સમાજો જે રીતે અમને પ્રેમ કરી રહ્યા છે, અમે તમામ સમાજોને પ્રેમ કરી રહ્યા છીએ, એ જ રીતે અમારે પણ આવનારી પેઢીનું, અમારા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવું છે અને એના માટે અમે શૈક્ષણિક ક્રાંતિ માટે ભેગા થઈ રહ્યા છીએ. હવે આ સમાજ બદીઓની કુરિવાજોમાં સપડાયેલો નથી, અમે એમાંથી બહાર નીકળવા માંગીએ છીએ. એનો દાખલો જોયો છે કે અમે દિયોદરમાં જે બંધારણ બનાવ્યું એ બંધારણ થકી સમાજમાં ક્રાંતિ આવી. એ જ રીતે આપને કહું છું કે જે રીતે આ સમાજ તમામ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે, એમાં આખા ગુજરાતના તમામ લોકો આમાં જોડાઈ રહ્યા છે. સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, શિક્ષિત લોકો હોય, શિક્ષણવિદો હોય, તમામ લોકો અહીંયા જોડાઈ રહ્યા છે. ઓલમોસ્ટ 7000થી વધારે ગામના અમારા સ્વયંસેવકો આવવાના છે.
કે હા, તમને અમે બજારના 50% ભાવે આ શૈક્ષણિક ભવન બનાવવા માટે જગ્યા આપી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારનો પણ આભાર માનું છું, માનનીય ભૂપેન્દ્રભાઈનો આભાર માનું છું, આદરણીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું કે જેમણે સંવેદના બતાવી અને આ સમાજ માટે પણ આ જમીનની ફાળવણી કરી છે. સાથે આપને કહું કે આ સંસ્થા જ્યાં બની રહી છે ત્યાંથી સરદારધામ 1થી 1.5 કિલોમીટરમાં છે. અમે ઈચ્છીએ છીએ કે જે સમાજો વિકસિત બન્યા છે એ પણ અમને માર્ગદર્શન આપે.